કોલકાતામાં થયેલી ઘટનાનો વિરોધ જ્યારે સમગ્ર દેશમાં થઈ રહ્યો છે, ત્યારે ગાંધીનગરમાં પણ ડોક્ટરોની હડતાલ નજરે પડી છે. ગાંધીનગર સિવિલના ડોક્ટરોની હડતાલ અસર જોવા મળી રહી છે. હાલ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર સિનિયર એચઓડી કરી રહ્યા છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોએ વિરોધ નોંધાવ્યો હતો, ત્યારે તબીબોએ એક મોટી ટીમે ગાંધીનગર સચિવાલય ખાતે રજૂઆત કરી હતી અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર પાઠવ્યું હતું અને હોસ્પિટલને સેફ ઝોન જાહેર કરવાની માંગ કરી હતી. ત્યારે હોસ્પિટલોમાં સીસીટીવી કેમેરા અને વધારે સુરક્ષા કર્મીઓની વ્યવસ્થા કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
ભાઈને અને આપણા ઓનરેબલ ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈને અમે એક મેમોરેન્ડમ આપ્યું છે કે તમે ડોક્ટરોની સુરક્ષા માટેની જે સુવિધાઓ છે એમાં વધારો કરો, હોસ્પિટલોને એક સેફ ઝોન તરીકે જાહેર કરો, જેથી ત્યાં વધારે સીસીટીવી કેમેરાઝ લાગે, વધારે સુરક્ષા કર્મીઓ હોય અને કોઈ પણ તબીબ હોય એ એકદમ પોતાના મનમાં એક ડર રાખ્યા વગર સુરક્ષિત વાતાવરણમાં કામ કરી શકે.